નમસ્કાર. આપણે મિત્રો એક ખેડૂત જોડે આવ્યા છે, એમના ખેતરમાં જ ઊભા છીએ અને એમને શું ખેતી કરી અને એમાં શું રિઝલ્ટ મળ્યું તો આપણા ખેડૂત મિત્રના મોઢેથી જ સાંભળીશું. સાહેબ, તમારું નામ?
મારું નામ પ્રજાપતિ અમૃતભાઈ જોતારામ, ગામ કહોડા, ઊંઝા, મહેસાણા.
ગામ, તાલુકો, જિલ્લો? ઓકે ઓકે. તો સાહેબ, તમે આજે લીંબુડીની અત્યાર સુધી ખેતી કરતા હતા તો પહેલા કઈ દવા વાપરતા હતા?
પહેલાં હું આ ખેતી કરતો હતો, આ લીંબુડી લગભગ છેલ્લા 9 વર્ષથી મારી જોડે છે. એ પહેલાં હું બાયોઝાઇન, બ્રાઉન ગોલ્ડ, પછી યુરિયા, સલ્ફેટ,
બરાબર બરાબર.
એનપીકે એનો ઉપયોગ કરતો હતો. પણ છેલ્લા 2 વર્ષથી આ માઇલ સાહેબમાં જોડાયા પછી આ લીંબુડીમાં મેં એક તો ઓલિવ, પછી એમઆઈ સ્પ્રે અને ગોમેજિક, આ ત્રણનો મિક્સ કરી અને આ લીંબુ ઉપર મેં 7થી 8 પંપ છોટ્યા. લગભગ 90 થળિયા છે મારી જોડે. એમાં પહેલાં મારા લીંબુ ઉપર કાળિયો ખૂબ હતો, પછી એમાં ટૂંટિયું ખૂબ હતું અને હુકારો ખૂબ આવતો હતો.
ઓકે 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 ઓકે. તો પહેલા તમે આની ટ્રીટમેન્ટ કરી તો લીંબુડીમાં કઈ રીતે કરી?
પહેલાં આની ટ્રીટમેન્ટ કરી એ વખતે મેં લીંબુ એક વખતે પાઈ દીધો. પાયા પછી એને કોરે મારે રીંગો મારી. આ રીંગો મારી એની અંદર અમે એક તો ગો મેજિક અને બુસ્ટર સુપર એ બંનેનું મિક્સ કરી અને રીંગોમાં નાખી અને પછી માટી વાળી દીધી અને એના પછી પાણી પાયું. એટલે પાણી પાયા પછી મને આ રિઝલ્ટ મળ્યું.
બરાબર. તો મતલબ આપણી જે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ નતા વાપરતા એ પહેલાના રિઝલ્ટમાં અને અત્યારના રિઝલ્ટમાં સાહેબ તમને શું ફરક લાગે છે?
એ આ જે પ્રોડક્ટ નથી વાપરી એ પહેલાં મારી લીંબુડીમાં થોડો હુકારો આવતો હતો, પછી એના ઉપર પત્તા જે હતા એના ઉપર કાળિયો આવતો હતો, પછી ટૂંટિયાનું પ્રમાણ વધતું હતું.
બરાબર. હમ હમ
અને આ પ્રોડક્ટ વાપર્યા પછી કાળિયો બિલકુલ જતો રહ્યો, મચ્છી જતી રહી અને સુકારાનું પ્રમાણ ઘટી ગયું અને એકદમ છોડ લીલાસમ થઈ ગયા.
બરાબર બરાબર. લીલાછમ થઈ ગયા. બરાબર.
બિહારમાં બિહાર બધી રીતે સારું
અને બિહારમાં
અને
છે.
પણ મારા થોડો વિશેષ ફાયદો થયો.
હા, ઉત્પાદનમાં કેટલો ફરક પડ્યો? તમે આના પહેલા જે લીંબુ વેચ્યા હતા તો
એના કરતાં મને ઉત્પાદનમાં થોડો વધારે ફેર લાગ્યો. અને બીજી વિશેષતા એ હતી કે પહેલાં જે પ્રોડક્ટ વાપર્યા પહેલાં જે લીંબુ હતા એ લીંબુ ખરબચડા હતા અને આ પ્રોડક્ટ વાપર્યા પછી લીંબુની પ્રેસમય આવી ગઈ, લાઇટ આવ્યું અને લીંબુ થોડું મોટું પણ દેખાવા મળ્યું.
લાઈટ પણ સારી. બરાબર બરાબર.
આટલો ફેર લાગ્યો.
તો જોઈ શકો છો મિત્રો, સાહેબે આપણી ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ આ લીંબોડીની અંદર વાપરી તો વાપર્યા પછી એમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું. તમે જાતે પણ જોઈ શકો સાહેબ, પહેલાં એમને કાળિયો હતો તો અને આ બધી બહુ તકલીફ હતી અને ઉત્પાદન પણ ઘણો બધો વધારો થયો. તમે જાતે જોઈ શકો છો મિત્રો.
લીંબુ બરાબર ને?